નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો ભગવાનનો વાસ ઘરમાં હોય તો મળે છે આ શુભ સંકેતો. જો દરેક સવારે તમને આ સંકેતો મળે છે તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં પણ ઈશ્વરનો વાસ છે અને તેઓ તમને આ સંકેતો આપી રહ્યા છે. ભગવાનને ખુશ કરવા માટે ઘણા લોકો ઘણી પૂજા પાઠ અને વ્રત કરે છે. ભગવાનના સમક્ષ સવાર સાંજ દીવો પ્રગટાવવાથી લઈને ભોગ પણ ધરાવે છે, જેથી ભગવાનની કૃપા તેમની પર બની રહે અને તેમને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે, તેમજ તેમના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય. આ તો આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તેઓ આપણને પ્રસન્ન થાય છે, પણ શું તમે જાણો છો કે ભગવાન ઘરમાં હાજર હોવાનો પણ આપણને સંકેત આપે છે? તો આ સંકેતો વિશે તમારે જરૂરથી જાણવું જોઈએ. ભગવાનની વિશેષ કૃપા જો તમારા પર હોય તો ભગવાનના આ સંકેત તમને મળે છે. જ્યારે તમારા ઘરમાં ભગવાનનો વાસ હોય છે તો તમને તે અનુભવ થઈ જાય છે. ઘણીવાર તો તમે તે જોઈ પણ શકો છો, પણ તેને એક ભ્રમ સમજીને છોડી દો છો. પણ આવું કરવું બિલકુલ યોગ્ય નથી. આવું કરવાથી તમારા ઘરમાંથી ભગવાન નારાજ થઈને ચાલ્યા જાય છે. ઘણા લોકો તો એવા પણ હોય છે કે જેમના ઘરમાં ઈશ્વરનો વાસ તો હોય છે, પણ તેમને આ વાતનો ખ્યાલ જ નથી હોતો અને તેઓ પોતે જ તેમનું અપમાન કરીને તેમને પાછા મોકલી આપે છે, આવું કહીને કે હું તો ઈશ્વરની પૂજા રોજ કરું છું, પણ છતાંય ભગવાન મને કેમ નથી દેખાતા? તો આજે અમે તમને તે શુભ અને દિવ્ય સંકેતો વિશે વિસ્તૃત રીતે જણાવવા જઈ રહ્યા છીએ, જેના થકી તમે જાણી શકો કે પહેલા તમારા ઘરમાં પણ ભગવાનનો વાસ છે કે નહીં. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે, તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સ જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને તમારા બધા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. નંબર એક, જો તમને રાત્રે ઊંઘ દરમિયાન વારંવાર સપના આવે છે અને તમારા સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ અથવા ભગવાનની તસવીર દેખાય છે, તો તેનો અર્થ એ છે કે તમારા પર ભગવાનની કૃપા બની છે. ઘણીવાર એવું પણ બને છે કે તમે કોઈ વસ્તુ લેવા જાવ છો, પણ અચાનક જ તે લેવાના સંબંધમાં તમારો મન કે અભિપ્રાય બદલાઈ જાય છે અને તમારું મન તમને તે વસ્તુ લેવાની ના પાડે છે, તો તેનો અર્થ એ છે કે તમારા માથે કોઈ દિવ્ય શક્તિનો આશીર્વાદ છે. જેમને પર પણ ભગવાનની કૃપા હોય છે તે અમીર હોય છે કે ગરીબ, તેમને દરેક જગ્યાએ માન સન્માન જ મળે છે. જો કોઈને ઓછી મહેનતથી પણ સફળતા મળે છે, તો તે ભગવાનની કૃપાની નિશાનીઓ છે. નંબર બે મિત્રો, સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. જો દરરોજ સવારની તમારી ઊંઘ સવારે બ્રહ્મ મુહૂર્તમાં તૂટે છે, એટલે કે તમારી ઊંઘ ઉડી જાય છે, સવારે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે અથવા બ્રહ્મ મુહૂર્તમાં તમે કોઈ એવું સ્વપ્ન જુઓ છો જેમાં તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો અથવા મંત્રોનો જાપ કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોવામાં આવેલા આ પ્રકારના સ્વપ્નો આ વાતનો સંકેત હોય છે કે ઈશ્વર તમારા ઘરમાં છે. જો તમને બ્રહ્મ મુહૂર્તમાં શંખની ધ્વનિ સંભળાય છે, તો તે પણ ખૂબ જ શુભ સંકેત હોય છે, જેનાથી ખબર પડે છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. નંબર ત્રણ મિત્રો, જ્યારે તમે સવારના સમયે નાહી ધોઈને તૈયાર થાવ છો ત્યારે તમને એક અલગ જ સુગંધ આવતી હોય છે. આ અજીબ સુગંધ હોય જે તમારા ઘરના દરેક ખૂણામાં આવી રહી હોય છે. આ સુગંધ માત્ર તમને જ અનુભવાય છે, તમારા ઘરના બીજો કોઈ વ્યક્તિને આ સુગંધ આવતી નથી. આ સુગંધની મહેક બહુ જ અજીબ હોય છે, જે તમારા ઘરના દરેક ખૂણામાં આવી રહી હોય છે. આ સુગંધ માત્ર તમને જ અનુભવાય છે, તમારા ઘરના બીજો કોઈ વ્યક્તિને આ સુગંધ આવતી નથી. આ સુગંધની મહેક બહુ જ અજીબ હોય છે. આ સુગંધ કોઈ પણ બીજી જગ્યા પરથી નહીં, પરંતુ તમારા ઘરના મંદિરમાંથી આવી રહી હોય છે. તમે જેટલા તમારા મંદિરમાં નજીક જાવ છો, આ સુગંધ તેટલી જ વધારે આવશે. આ મહેક દેવી દેવતાઓની હોય છે, જેનાથી તમારે સમજવું જોઈએ કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. આ મહેક બહુ મુજ મીઠી હોય છે, જે તમારું મન સંપૂર્ણ રીતે મોહી લે છે. નંબર ચાર વિશે વાત કરી લઈએ તો જ્યારે તમે પૂજા કરી રહ્યા હોય ત્યારે જો આ સમયે કોઈ જીવ જેમ કે કૂતરો, બિલાડી, ગાય અથવા કોઈ વ્યક્તિ આવું ભિક્ષુક તમારા ઘરના દ્વાર પર આવે છે અને આવું અઠવાડિયામાં બે થી ત્રણ વખત બની રહે છે, તો તેનો અર્થ એ છે કે ઈશ્વર તમારા ઘરમાં આવવા માટે સંકેત આપી રહ્યા છે. તેમનું આગમન થઈ ચૂક્યું છે, કારણ કે ગાય પણ માતાનું સ્વરૂપ ગણાય છે, કૂતરો એ પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી શક્ય છે કે ઈશ્વર કોઈને કોઈ સ્વરૂપમાં તમારા દ્વાર પર આવ્યા છે. આવી સ્થિતિમાં તમારે તેમને ભગાડવાના નથી, તે ખાલી હાથે પણ જવા નથી દેવાના. તમારી ઈચ્છાશક્તિ અનુસાર તેમને કંઈક ને કંઈક જરૂરથી આપવું જ જોઈએ. તમે તેમને ભોજન પણ કરાવી શકો છો અને તેમને માનસમાન સાથે વિદાય કરાવવી જોઈએ.
નંબર પાંચ. મિત્રો, ઘરમાં મુખ્ય દ્વાર પાસે ચકલીનો માળો બનાવવો. જો તમારા ઘરમાં અથવા તમારા ઘરના મુખ્ય દ્વારના નજીક ચકલી પોતાનો માળો કે ઘર બનાવે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. તેનાથી ખબર પડે છે કે તમારી પૂજા સફળ થઈ છે અને ભગવાન તમારા પર પ્રસન્ન છે. ચકલી કે તેના બચ્ચાને તમારે ક્યારેય બીવડાવવા ન જોઈએ, પરંતુ તેમને દાણા પાણી આપવું જોઈએ. આ સાથે જ પૂજા કરતી વખતે જો તમે ભાવુક થઈ જાવ અને તમારી આંખોમાંથી આંસુ આવી જાય તો તેનો અર્થ એ છે કે ભગવાને તમારા મનની પુકાર સાંભળી લીધી છે અને જલ્દી જ તમારી દરેક મનોકામનાઓ પણ પૂરી થવાની છે. નંબર છ વિશે વાત કરી લઈએ તો હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ મહત્વ આપ્યું છે. શંખના અવાજને ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈ પણ શુભ અવસર અથવા પૂજા પાઠમાં શંખની જરૂરથી લગાડવામાં આવે છે. જો તમને પૂજા કરતી વખતે શંખનો અવાજ સંભળાય છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થવા જઈ રહ્યું છે. જો તમને સવારે ઘરની બહાર જતા સમયે નીલકંઠ પક્ષી દેખાય તો તમારે સમજી જવું જોઈએ કે તમારા ઘરમાં ભગવાન શિવનો વાસ છે અને તમારી જલ્દી જ કોઈ મોટી તમારી મનોકામના પૂરી થવાની સંભાવના છે. નીલકંઠ પક્ષીનું દેખાવું એ ભગવાન મહાદેવની કૃપાનો સંકેત આપે છે. જો તમારા ઘરના સામે વારંવાર સફેદ ગાય આવવા લાગે અથવા કોઈ દિવસે સફેદ ગાય તમારા ઘરના સામે આવી અને પોતાના વાહડાને દૂધ પાવા લાગે તો પણ દેવી દેવતાઓની કૃપાનો સંકેત છે. આથી ખબર પડે છે કે તમારી પૂજા અને પ્રાર્થના સફળ થઈ છે. હવે તમારે જીવનની તમામ મુશ્કેલીનો અંત જવા આવવા થઈ રહ્યો છે. નંબર સાત. મિત્રો, ઘુવડનું દેખાવું. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. ઘુવડ એ માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને તમારા ઘરમાં સવારે ઘુવડ દેખાય તો તે અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને તમારા ઘરમાં કોઈ પણ જગ્યાએ સવારે ઘુવડ દેખાય તો તમારે સમજવું જોઈએ કે હવે જલ્દી જ માતા લક્ષ્મી તમારા ઘરમાં પધારવા આવી રહ્યા છે. તેથી તમારા ઘરમાંથી ધન સાથે સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમારા ઘરમાં લોકોના ખાવા પીવાની આદતોમાં પણ બદલાવ આવશે. જ્યારથી કોઈ પણ ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યાં રહેવાવાળા લોકોને ભૂખ હોય ઓછી લાગે છે અને ઓછું ખાધા પછી પણ તેમની શારીરિક જરૂરિયાત પૂરી થાય છે. આવા ઘરોમાં લોકો દારૂ અને માંસાહારીથી પણ દૂર રહેવા લાગે છે. ધનની દેવી માતા લક્ષ્મીને સ્વચ્છતા બહુ જ પસંદ છે, તેને ખૂબ જ ગમે છે સ્વચ્છ ઘરોમાં રહેવું. એવા ઘરોમાં માતા લક્ષ્મી વાસ કરે છે. જો તમે સવારે તૈયાર થઈને કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો અને તમે ઘરેથી થોડીક આગળ જતા જ તમને કોઈ સાવરણીથી કચરો વાળતું દેખાય તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત આપે છે, કેમ કે ઝાડુ એટલે કે સાવરણી તે માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. નંબર આઠ વિશે વાત કરીએ તો કેટલાય લોકો એવા હોય છે જેમને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમ કે માતા પિતા અને ગુરુ. આમાંનો કોઈ વ્યક્તિ જો પૂજાના સમયે તમારા ઘરમાં પ્રવેશ કરે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂજા કરતી વખતે જ ભગવાનની મૂર્તિ કે પ્રતિમા પરથી કોઈ ફૂલ અથવા માળા તમારા નજીકમાં પડી જાય તો તે પણ ખૂબ જ શુભ સંકેત છે. તેનાથી સમજવું જોઈએ કે ભગવાનની કૃપા તમારા પર છે અને તમારી મનોકામના જલ્દી જ પૂરી થવાની છે. નંબર નવ વિશે વાત કરીએ તો પૂજા દરમિયાન ઘરમાં કોઈ મહેમાનનું આવવું. ઘરમાં આવેલા મહેમાનને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે અને જો તમે પૂજા કરી રહ્યા છો અને તે સમયે કોઈ મહેમાન તમારા ઘરમાં આવે તો તેનો અર્થ એ છે કે સાક્ષાત ભગવાન તમારા દ્વાર પર આવ્યા છે. સાથે જો તે આવેલ મહેમાન તમારા માટે કોઈ ભેટ લઈને આવે છે તો તેનાથી એવું સમજી જ લેવું જોઈએ કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. અને જો પૂજા દરમિયાન ચાલુ દીવાની જ્યોત એકાએક તેજીથી બળવા લાગે તો તમે સમજી જાવ કે તમારી પૂજા સિદ્ધ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપા કૃપાથી તમારા દુઃખ ભર્યા દિવસો જલ્દી જ વિદાય લેવાના છે અને તમારા ઘરમાં ખુશિયાલી આવવાની છે.